Ahmedabad ગ્રામ્ય વિસ્તારમાંથી નકલી ઘીનું યુનિટ પકડાયું છે. વહેલાલ ગામની સીમમાંથી ફૂડ એન્ડ ડ્રગ વિભાગે કાર્યવાહી કરી અર્બુદા પ્રોડક્ટમાંથી બસો ત્રેવીસ કિલો નકલી ઘી પકડાયું છે. કણભા પોલીસે ભેળસેળયુક્ત ઘીનો જથ્થો જપ્ત કર્યો છે. નકલી ઘીનું યુનિટ ઝડપાયું છે. Ahmedabad ગ્રામ્ય વિસ્તારમાંથી ફૂડ એન્ડ ડ્રગ વિભાગે કાર્યવાહી કરી છે. બસો ત્રેવીસ કિલો નકલી ઘી અર્બુદા પ્રોડક્ટમાંથી પકડી પાડવામાં આવ્યું છે, જેને લઈ કણભા પોલીસે પણ અત્યારે ભેળસેળયુક્ત ઘીનો જથ્થો જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વહેલાલ ગામની સીમમાંથી ફૂડ એન્ડ ડ્રગ વિભાગે કાર્યવાહી કરી છે અને ભેળસેળયુક્ત ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. અર્બુદા પ્રોડક્ટમાંથી બસો ત્રેવીસ જેટલા બસો ત્રેવીસ કિલો નકલી ઘી પકડી પાડવામાં આવ્યું છે. વહેલાલ ગામની સીમમાંથી ફૂડ એન્ડ ડ્રગ વિભાગે કાર્યવાહી કરી નકલી ઘી ઝડપી પાડ્યું છે. વિગતો સાથે સંવાદદાતા અર્પિત દરજી જોડાઈ ગયા છે. અર્પિત, વહેલાલ ગામમાંથી નકલી ઘીનું આખું યુનિટ પકડાયું છે, શું વિગતો?
પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓને સાથે રાખી અને રેડ કરવામાં આવી હતી જે બનાવવાળી જગ્યા છે ત્યાં, અને ત્યાં આ શંકાસ્પદ અવસ્થામાં ઘીનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત દોઢ લાખની આસપાસ થઈ રહી છે અને મોટી માત્રામાં મોટા જથ્થામાં આ બનાવટી અને શંકાસ્પદ ઘી મળી આવ્યું છે. જે મામલે સંચાલકની સામે ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદ નોંધાયા બાદ આરોપીને ધરપકડ કરવા માટેના તજવીજ હાથ ધરવામાં આવી છે અને તપાસ કરવામાં આવી રહી છે કે કેટલા સમયથી આ યુનિટ ચાલી રહ્યું હતું અને કયા પ્રકારે અહીંયા બનાવટી ઘી, કયા કયા એલિમેન્ટ નું ભેળસેળ કરી અને આ ઘી બનાવવામાં આવી રહ્યું હતું, એ તમામ બાબતોની તપાસ હાલ કણભા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. એક તરફ જ્યાં હવે તહેવારોની મોસમ આવી રહી છે તેવામાં આ બનાવટી ઘી ઝડપાવાનું યુનિટ ઝડપાયું છે એ એક સારી બાબત કહી શકાય, કેમ કે માર્કેટમાં પહોંચે એ પહેલા જ આ યુનિટ પર કાર્યવાહી કરવામાં આવી છે.
જી અર્પિત, આભાર જાણકારી માટે. સુરતમાં બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ સ્થળે ચોરી કરનારની ધરપકડ કરાઈ. સચિન પોલીસે આરોપીઓ અને ત્રણ સાગરીતોની ધરપકડ કરી છે. અલગ અલગ બે ગુનામાં પાંચ લોકોની ધરપકડ કરાઈ છે. લોખંડની પ્લેટ, બોલ્ટ અને વાઇસરની ચોરી કરી હતી. પોલીસે ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી આ મામલે વધુ તપાસ શરૂ કરી છે.